નમસ્કાર દોસ્તો, સમય વ્યૂઝ ડિજિટલ અત્યારના પહોંચી ગયું છે ભગવાન શ્રી જગન્નાથના મંદિરે જમાલપુર ખાતે અમદાવાદમાં. અત્યારના આપણે લાઈવ દર્શન કરાવી રહ્યા છે અને આપ જાણો કે આજે ભગવાનની જે એકસો અડતાલીસમી રથયાત્રા નીકળવાની છે એના માટે જે જલયાત્રા છે એના માટે ગજરાજ તૈયાર છે અને બેન્ડ બાજાવાળા પણ અત્યારના આતુરતાથી રથયાત્રા નીકળે એની રાહ જોઈ રહ્યા છે. બહુ મોટી સંખ્યામાં ભક્તો ત્યાં આગળ હાજર છે અને આપ જોઈ શકો છો કે લોકોમાં ઉત્સાહ પણ એટલો બધો છે કે ભગવાન જય જગન્નાથના મંદિરના જે લોકો આવ્યા છે એ ભગવાન જગન્નાથની ટી શર્ટ પહેરીને આવ્યા છે અને ભગવાન જય જગન્નાથનો નાદઘોષ કરી રહ્યા છે. આ જે કલશ યાત્રા છે એ કલશ યાત્રામાં આપ જોઈ રહ્યા છો કે બહેનો માથે કળશ લઈને જલયાત્રામાં જવા માટે તૈયાર છે અને ગજરાજ નીકળી ચૂક્યા છે રિવરફ્રન્ટ ઉપર જઈ અને જ્યારે પૂજા અભિષેક થશે અને જળ લઈને જ્યારે રથયાત્રા જલયાત્રા આજે પાછી આવશે એના ઉત્સાહ માટે ત્યાંના નિવાસીઓ વાસીઓ ઉત્સાહથી આજે એમને વધાવી રહ્યા છે આજે, કારણ કે ભગવાન જગન્નાથની જે જલયાત્રા છે એમના આંગણે આવી ચૂકી છે અને બહુ મોટી સંખ્યામાં લોકો આજે ત્યાં આગળ પધાર્યા છે. આપ જોઈ શકો છો કે લોકોમાં ઉત્સાહ એટલો અનેરો છે કે લોકો વાજ વાજતે ગાજતે ભગવાન શ્રી જગન્નાથની એકસો અડતાલીસમી જે રથયાત્રા છે એના માટે જે જલયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે એમાં આપ જોઈ શકો છો કે આગળ ભગવાનની પ્રતિકૃતિ મૂકવામાં આવી છે અને આપ જુઓ કે બળદગાડામાં ભગવાન પહોંચે છે નદી કિનારે અને લોકો પોતાની જોડે ભગવાન લઈને આવે છે અને સાથે ચાલે છે અને ઉત્સાહ એ લોકોનામાં પણ એટલો જ છે. આપ જુઓ છો કે લોકો ધજા સાથે ભગવાનની કળશ યાત્રામાં જલયાત્રામાં જોડાયા છે. આપ જુઓ છો કે આ માથે કુંભ લઈને બહેનો જઈ રહી છે અને આ જે કળશ છે એમાં આજે જળ ભરવામાં આવશે અને ભગવાનનો અભિષેક કરવામાં આવશે, જલાભિષેક થશે. એના બાદ ભગવાન આજે મોસાળે મામાના ઘરે જશે અને પંદર દિવસ ત્યાં રોકાઈને પાછી અષાઢી બીજના દિવસે રથયાત્રાના રૂપમાં પાછા મોસાળે મામાને ત્યાં જશે.
ભગવાનને જાંબુ બહુ ભાવે એટલે ભગવાનને પ્રસાદી માટે જાંબુ, કાકડી અને એ બધાનો જે ભોગ લગાવવાનો હોય છે.
અને ભગવાનને જાંબુ ને મગ ને કાકડી ને બધું ભાવતું હોય છે, એના માટે પ્રસાદી ત્યાં આગળ જ્યારે ધરવામાં આવશે તો એ અહીંથી લઈ જવામાં આવી રહી રહી છે અને એના માટે ભક્તો પોતાના સાથે મગ છે, જાંબુ છે, કાકડી છે, લીચી છે અને મહેમાનો આવ્યા છે, બહારથી સાધુ સંતો આવ્યા છે અને અત્યારના દિલીપદાસજી મહારાજ બે શબ્દો કહી રહ્યા છે.
આપ જોઈ શકો છો કે ખૂબ જ અને સાથે સાથે મગ, દાડમ અને લીચીનો બી સમાવેશ.
જય જગન્નાથ. જેમ કે તમે જોયું કે આજે ભગવાન જગન્નાથની શ્રી એકસો અડતાલીસમી રથયાત્રાની પૂર્વ જલયાત્રાનું કાર્યક્રમ જે હોય છે એ અમદાવાદ ખાતે જગન્નાથ મંદિરથી એ અહીંયા રિવરફ્રન્ટ સુધી આવી રહ્યો છે અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો આજે અહીંયા જોડાયા છે અને ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રાને સફળ બનાવવા માટે પોલીસ તંત્ર અને તેની સાથે સાથે જે કહીએ કે અમદાવાદવાસીઓનો સાથ સહકાર જે મળતો હોય છે એના માટે બધા તૈયાર છે અને આપવા માટે ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રાની રાહ જુએ છે. આજે ભગવાન એમના મામાને ઘરે જશે અને જ્યારે પંદર દિવસ પછી પાછા આવશે અને રથયાત્રાના દિવસે આજે શુભ કાર્યક્રમ થશે એના માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે અમદાવાદથી અલ્પેશ.